આ મારું ઘુમા ઘુમા ઘુમા.
જય માતાજી મિત્રો, આજે અમે નવા શૂટિંગ ને નવા વ્લોગ સાથે આવી ગયા છીએ અને આજે સરસ મજાની સ્ટોરી છે અને કોમેડી વિડીયો, મસ્ત વિડીયો બનાવવા આવી ગયા છીએ. તમતા તમે વ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો બી જોજો અને કમેન્ટ કરજો કે વિડીયો કેવું બન્યું છે.
જો નકરા તો મારા ગાભા કાઢી નાખે. આ ભૂંડોનો છે કે ભૂંડડી કોઈ ખબર પડતી નહીં. આ તો બચી ગયું છું હું. મારી કોઈક દવા કરી હશે મારે હવે. મને શું કરવું હવે? આવડા નાવડા દોત છે મારા બેટાના.
આટલું વફા કરો.
આવડા નાવડા દોત છે, કાતોર જેવા ને કાતોર જેવા. કાતોરિયો લાગે છે મારો જીવ, કાતોરિયો છે લાગે.
લે ખાટ્યા, ચમ આટલો બધો ચમકું છું?
અરે યાર, મેલો ખ્યાલ યાર. એટલે ખેતરમાં મારો હારો ભૂંડ આવ્યો છે કે ભૂંડડી આવી છે કોઈ ખબર પડતી નહીં. આવા ને આવા કાતોર જેવા દોત છે. મારે તો આખું ખેતર ખેતી નાખ્યું છે. વાહ, પહેરેલું બધું માથે માર્યું યાર. મારી આખી સીઝન માથા કરી છે.
યાર રાખ.
તાર.
અરે ખાટાજી, આ ભૂંગળી તમને ચમની ખંડે વર્ગીજી?
મારું હારું ને મને લાગે એના પૂંછા પર પગ આવી ગયો લાગે, એટલે મને લાગે મારા ખંડે ભરી ગઈ છે.
હા હો, આ પૂછડું
પૂંછડું પછાડ્યું લાગે છે.
હા, વિવાહેલી જ છે તારે તો આ
હા યાર, વિવેક
હા,
વિવાહેલી જ છે,
છે.
વિવાયેલી જ છે એટલે જ તમારા વાહે પડી ગઈ.
વિવાહેલી જ છે.
હા,
એ થઈ એ નથી બસ. એ પોણીનું પેલું મેં કારે કેમ તમે પાણી પી લે, હાલો જલ્દી.
શું એને શું કહેવાય?
ઉપર હું ઉપર સંદૂક હે.
તું સગું કે નારો આમ આ બાજુ બહાર, બરોબર.
હું મોટી બંદૂક લઈને સંદૂક કેવું.
હા,
મોટી લઈ લે, મોટી.
બે શબ્દો કયો.
અત્યારે જઈએ છીએ શોટ લેવા. એક સરસ મજાનો શોટ છે.
બોલું છું.
ડ્રાઈવર નવા લાવ્યા છીએ અમે.
મારા સપોર્ટર છે જીતુભાઈ વાઘેલા, બહુ સપોર્ટ કરે છે વિડીયો.
ઓવા.
અહીં નહીં લેવો આગળ.
હજી પકડાઈ ગયા ને.
હા,
હા,
વારી. બધું બધું.
તેડા રહી હતો હો ચિત્રો અહીં ગાડી અને તો હા પાઈ ગયેલો બાઈક ને છે બોલ એક જ દાડે.
એ ભાઈ ઊભી રાખો ને વચ્ચે ઘડીક ઉતરીએ.
ના લે.
સારું બોલતી તો.
તું કાચ ના ફોડતો યાર, બંદૂક કાઢતા તને આવડતી નહીં. રિક્ષા આવે ને
એટલે પોલીસ વાળા તને દીવો કાઢો ને.
આપણે આટલું નહીં.
બસ.
ભાઈ લે હું મારે કરો
એ સુરત તું અહીંયા તો રે.
તો પણ આ તો
તારો દરવાજો હોય ને ખુલ્લો રાખવાનો, નકર આ બારી ઉરો બારી.
તો ત્યું કા નીકળી ગયું.
હા, ઈ રાખો.
કોના રાખો કોઈ નહીં.
હારું હે. લે લે,
તો આ ચમું ફોડું.
જો થોડું હું તું ઉતાર ના કરું.
એ તો ખુલ્લા.
ભાઈ
એ બોલ ગયા.
થઈ એટલે ઉતરતા બતાવી.
ભાઈ ઉતાર હેડ, ઉતાર
હા હા,
ઉતાર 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 હેડ, જલ્દી કર. ત્યાં શું કરું છું લ્યા?
આ તો હજી તારો.
ઓ ના પકડ તું પેલા.
હા
ગડબડ થઈ ગઈ ખાનામ. આ પેલી નેની લાય, હવે મોટી રાખતું, હું તો થાક્યો.
હા, આવડી મોટી હે.
ખાટાજી બોલ્યા? અરે ખાટાજી, ખાટાજી, હા હા હા.
ઓહો, હા ખાટાજી ખાટાજી.
જે ફોન કર્યો તો તમે વાઘ માટે
ઓહો ઓહો સાહેબ, મારા ખેતરનો વાઘ આવ્યો છે.
દેખાતા તો છો નહીં.
આ તમે આવો ને ખેતરે આવો, હું બહાર ઉભો છું ખેતરે.
અરે આઈ જશે.
વાહ,
હા બહાર સીધા ઉપર ઉભો હું. આવો આવો.
આ તો હોમાં લેવા આવો.
એ હા આવું હેડો.
હેડ
લે
હેડ બેજા.
કટ કરી દો ભાઈ, એ લઈ લે ને અહીં.
ડાયરેક્ટ
એ પેલી બાજથી બે, હું આ બાજથી બે, હું એમ કર્યું. તું બે જા, મેં વાંધો નહીં, તું બે જા.
દરવાજો ખોલી નાખજો.
ના ના, દરવાજો તું ખોલ, તું જીતું માં બે જાય.
આ સાઈડ બેહવાનું કોઈ સાઈડ.
લે તારે એ બાદ લબડો.
એ સાહેબ, અરે ફસાયો.
ત્યાં શું છે લ્યા? અરે એમ તમને ફસાઈ રહ્યો.
લે હું ગાડી પહેલી વાર બેહ્યો, જલ્દી આવો.
ત્યાં હાથ તારું જાય ઉભો રે.
લે આવો બંધી.
વાઘના બદલે હું હો ને તારું દાંતું ખોલી નાખ્યો હમણાં.
બરે બરે.
ઉતાર નેથી ઉતાર.
રે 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 બરે. હા,
અરે મસ્ત ના તું
આથી વાતનો લબલી ગયો બોલ.
આ લબડે
જોરદાર જી ના.
એટલે આ લબડી એટલે જ હું લે પકડ પકડ પકડ. પાહો બે જા,
આ હા, પગ ફસાયો.
તું પાહો બે જા, લે આમ નામ પકડ લે.
અરે પગ ભરાઈ ગયો તો સાચી વાતમાં.
લે ને ના
એ હું છે લે
એટલે કટ કરવાનું કીધું ને ભાઈ, બોલવાનું ભાઈ, એટલે આ એટલે જ છે ને ભાઈ, આગળ બોલવાનું
સાહેબ, ખેતરમાં વાઘ છે.
યુવાનું થોડું થોડું નહીં
અરે પાછો પડે ને.
હા, ત્યાંનું સાહેબ હું બતાવ ખરું, પણ હું મય નહીં આવું હો.
હા,
એવું ખેતર તમતા શેઠે બતાવી દે, હું નહીં મય આવું.
આમ તમે આમ આમ ચમક ગયો એટલે હું થોડો પાછો પડે હો ને, આમ આમ સાહેબ હું બતાવું ખરો, પણ હું અંદર નહીં આવું સાહેબ. તમે આગળ તો ગભા ગભા આવ્યો અથવા પછી
પંચો માર્યો લાગે તો વાત ભીડી તે બચી નાહી આવી કેજો. એ વાત તો બાથમ બાથ આવી ગયા મેં વાઘને એમ કેજો,
બતાવ. અરે સાહેબ, બાથા બસે આવી ગયા.
મને સહન નથી ને એટલે મારે નાહવું પડ્યું.
બરોબર?
હા,
એ પછી મારા ઉપર ભારે પડવા માંડે ને એટલે હું દોટ મેલી એમ કેજો.
સહન નથી પણ સાહેબ, હું ખેતરમાં નહીં આવું. સાહેબ, હું ખેતરમાં નહીં આવું.
પણ થોડો આગળ તો આય, બતાય તારું ખેતર હરખું થયું છે.
હા
આર્ય આર્ય છે તો સાહેબ, વાંચી હું નહીં આવું. તમે જાઓ, તમે જાઓ.
હરજા હેડ
જાઓ સાહેબ, જલ્દી પકડજો વાઘના.
જો આજે હાથમાં આવ્યો ને તો આજ તો જો જો વાપરી લેજે. કોઈ પણ ખૂણા બેઠો હોય ને તો બહાર નીકળી જજે, નકર મજા નહીં આવવા આજે તો.
લે સાહેબ, તમે કુને કે હો?
અરે આ વાઘ ના કઉ છું.
અરે એ થોડી કેદી છે તે બહાર આવશે થોડી.
હા નહીં, એ વાત તો સાચી.
તમે તે લે હાલો તાન.
લે હેડ હેડ હેડ, આમ ધ્યાન રાખ ને મારા પાછળ પાછળ આમ આડી જો બીજે.
હારું હારું, લે હાલો.
ઓ બાપા, તને એટલે રાવશે હમણાં મારા પાછળ પાછળ આવશે. આમ જા, આમ જા, દેખા તરત મને ઈશારો કર.
સ્ટાર્ટ. લા ખાટિયાની વારી લેવડાવી દીધી, જો ભરાઈ દીધો બરાબર નો.
હા, તમે કે
પેસેન્જર.
ઓના આગળ બેહાડો, તારે એમ કેમ ઓના આગળ બેહાડો ના, ઓના આગળ નહીં, ઓનો બોલ
આગળની સીટમાં બેહાડી દે એમ કે.
બોનેટ ઉપર બેહાડો.
આગળ બેહાડો.
ગાડી ઘંટ મારે કે.
આગળની સીટમાં નહીં, આગળ બેહાડો એમ કે છે, બરોબર?
આ ભૂંડે જેવું જ ગંધાય.
થોડું આમ થોડું એમાં બોલજે, સાદું સાદું ના બોલતો.
સાદું ના રાખતો.
સાહેબ, અરે ભૂંડે જેવું.
હા, કોઈ હેડો, આને બેહાડ દે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. હું એમ કહું ને, કોઈ લે હેડો, હવલદાર અમને બેહાડ દો ગાડીમાં. કારણ કે આગળની સીટમાં બેહાડો, પાછળની.
ના, ના, સાહેબ.
તારે એમ કર ને, આગળ બોનેટ ઉપર જ બેહાડ દે ને.
હા, તું બોલજે.
ખાલી ખોટો
કે આગળ બેહાડું છું, આગળ સીટમાં બેહાડું, પાછળ સીટ તારે બોલવાનું.
એટલે જો સાહેબ, કોઈ આગળની સીટમાં બેહાડું.
Ready, start.
એ હવલદાર, હેડો ગાડીમાં બેહાડ દો આગળની સીટમાં.
હા. લે ના ના સાહેબ, એના આગળ બેહાડો.
ચમ?
આ ભૂંડ જેવો છો કંધા હે.
હા, તો આગળ બોનેટે બેહાડ દો.
જેવું જોઈએ એવું નહીં આવે.
લે ના, પેલા જેવું નહીં બોલે.
સ્ટાર્ટ.
લે હવલદાર.
હા.
બેહાડો કાકા ગાડી બેહાડો તાન.
લે સાહેબ, ગાડીમાં નહીં બેહાડો આના.
ચમ?
અરે આનો ભૂંડ જેવો ખંધા હે, બોનેટ ઉપર બેહાડો.
અરે તે આગળ બેહાડ દો, હેડો.
બેહો બેહો.
ઉપર.
હા, બરોબર છે, આપણી કોઈ જવાબદારી નહીં, પડે ભલે જાય.
હા.
એમની જ સજા છે, બેસજો હેડો. અહીં આગળ બેસજો. ઓવા.
બેહાડો સાહેબ, તમે બેહાડો.
પકડ લે, પકડ.
હા.
બે રે.
બેહાડો.
ઓવા.
હવે સાહેબ પડી જાય તો?
બુઆ.
પડી જાય તો પડી જાય, અમારી જવાબદારી ના હોય આમાં.
હા, ઉતરી ગઈ એમ?
ના ના, લેવાનું આમ હેડાર.
આમ જવાનું?
ઓવા.
આમ નહીં જવાનું?
ડ્રાઈવર તો બહાર ઉભા રહે.
એને બેહાર દઈએ ને. તમે બે બહાર વંદ. બરે બરે, પહાડ આવતો મારો, તું પહાડ આવતો મારા. માતાજી મિત્રો, અમે આજનું વિડીયો શૂટિંગ પતાવી દીધું છે અને જોરદાર કોમેડી વિડીયો બનાવ્યું છે. અને તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.